સુરતમાં અસામાજિક તત્વોનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે. સુરતના વરાછા પોલીસ હદ મથક વિસ્તારમાં આવેલા લાભેશ્વર આંબાવાડી પાસે અસામાજિક તત્વો દ્વારા પાર્ક કરેલા વાહનોમાં તોડફોડ કરવામાં આવી હતી. સમગ્ર ઘટના CCTV ફૂટેજ પણ સામે આવ્યા હતા. સમગ્ર મામલે પોલીસે તપાસ શરૂ કરી છે.
Surat શહેર ક્રાઇમ સિટી તરફ આગળ વધતું હોય તે પ્રકારની ઘટનાઓ દિવસે ને દિવસે વધી રહી છે. આ પ્રકારના અસામાજિક તત્વો ખુલ્લેઆમ પોતાનો આતંક મચાવી રહ્યા છે અને આ ઇસમો આતંક મચાવી પોતાનો ખોફ લોકો વચ્ચે ઊભો કરવા માંગતા હોય છે. તેવી જ ઘટના સુરતના વરાછા વિસ્તારમાં બની હતી. વરાછાના લાભેશ્વર આંબાવાડી પાસે વાહન મૂકવા બાબતે સામાન્ય બોલાચાલી થઈ હતી. ત્યારબાદ 7 જેટલા લોકોએ હાથમાં ધોકા અને ધારદાર હથિયારો લઈ પાર્ક કરેલા વાહનોમાં તોડફોડ કરી હતી.
રાત્રે 12 વાગ્યાના સુમારમાં 3થી 6 ઇસમો આવીને ગાડીમાં તોડફોડ કરી ગયા.
કઈ જગ્યાએ?
આપણે લાભેશ્વર બોર્ડ.
કેટલી ગાડીને અને કઈ કઈ ગાડી?
એક ઇકો કાર છે અને બે રિક્ષા.
કોણ હતા તોડફોડ?
એમના નામ ઠામ નથી ખબર.
આગળની શું કાર્યવાહી?
આગળની કાર્યવાહીમાં અમે PCR વાનને કોલ કરેલો 100 નંબર ઉપર. PCR van આવી, તેના ફોટો લીધેલા છે અને પોલીસ સ્ટેશન જઈ ફરિયાદ કરવાની હતી, તે ફરિયાદની કાર્યવાહી અમે કરી.
સ્થાનિક રવિભાઈએ જણાવ્યું હતું કે 2 રિક્ષા અને એક ઇકો કારમાં તોડફોડ કરવામાં આવી હતી. સમગ્ર ઘટનાના CCTV સામે આવ્યા હતા. CCTV ફૂટેજમાં 7 જેટલા લોકો તોડફોડ કરતા નજરે પડે છે. હાલ સમગ્ર ઘટનાને લઈ વરાછા પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી છે. હાલ વરાછા પોલીસે સમગ્ર ઘટના મામલે તપાસ શરૂ કરી છે.